ભાવનગરના ડુંગળી પકવતા ખેડૂતોને રડવાનો વારો આવ્યો છે. ડુંગળીનું 50 રૂપિયા પ્રતિ મણના ભાવે વેચાણ થતાં ખેડૂતો નિરાશ છે. મોટો ખર્ચ કરી, મહેનત કરી ખેડૂતોએ ડુંગળીનું ઉત્પાદન કર્યું અને જ્યારે તેને બજારમાં વેચવા જવાનો સમય થયો તો ભાવ તળિયે જતા રહ્યા. કમોસમી વરસાદના કારણે નુકસાન થતાં પાક ઓછો ઉતર્યો છે, ત્યારે 1 કિલો ડુંગળીના માત્ર 2.5 રૂપિયા ભાવ મળતા જગતના તાત માટે કપરી પરિસ્થિતિ છે, જેમાંથી બહાર નીકળવા સરકાર મદદ કરે તેવી માંગ છે.
ખેડૂતને વીઘે 30 થી 35 હજારનો ખર્ચો થાય છે. જ્યારે ખેડૂતે વાવ્યું હોય ત્યાંથી લઈ અને અત્યાર સુધી 30 થી 35 હજારનો ખર્ચો થાય છે. ડુંગળી અત્યારે માર્કેટિંગ યાર્ડમાં ભાવ નથી, 50 થી 150 રૂપિયા સુધી વેચાય છે. તો ખેડૂતોને અત્યારે જે દાડી મજૂરી થાય છે એ પણ ભાવ મળી શકતા નથી.
વરસાદના હિસાબે એક તો માલની ક્વોલિટી ખૂબ નબળી પડી છે. જે માલ આજે હરાજીમાં 50થી 150 રૂપિયા વેચાય છે, જે ડિહાઇડ્રેશનની અંદર માલ જતો હોય છે કે બહાર જઈ ન શકે એવી હલકી ક્વોલિટી હોય છે. બીજો 20% માલ જે સારો છે એ ક્યાંક ને ક્યાંક આંતરરાજ્યો સુધી પહોંચે છે, તો એ 150થી 240-45 રૂપિયા વેચાય છે.